Technology World માં આપનું સ્વાગત છે. ઘણા યુઝર્સ ફરિયાદ કરતા જોવા મળે છે કે અમારું Computer ઝડપથી શરૂ થતું નથી, કમ્પ્યુટરને શરૂ થવામાં ઘણો બધો સમય લાગે છે. તો કયા પ્રકારની ટ્રીકનો ઉપયોગ કરીને કમ્પ્યુટરને ઝડપથી કરી શકાય તે માટે પ્રસ્તુત વિડીયો સેશનને ધ્યાનથી જુઓ. સામાન્ય રીતે તમારા કમ્પ્યુટરમાં વિવિધ પ્રકારના પ્રોગ્રામ્સ સ્ટાર્ટઅપ દરમિયાન, એટલે કે Computer શરૂ થાય તે દરમિયાન ઓપન થવાના કારણે Computer શરૂ થવામાં વધુ સમય લાગે છે. જો તમે આ સ્ટાર્ટઅપ પ્રોગ્રામ્સને ડિસેબલ કરી દો, એટલે કે રિમૂવ કરી દો, તો તમારું Computer ખૂબ જ ઝડપથી શરૂ થશે. તો કયા પ્રકારે આ ટ્રીકનો ઉપયોગ કરી શકાય તે માટે પ્રસ્તુત વિડીયો સેશનને ધ્યાનથી જુઓ. આ માટે સૌપ્રથમ તમે વિન્ડોઝ કી સાથે આર પ્રેસ કરો, એટલે કે તમને રનનો ડાયલોગ બોક્સ જોવા મળશે, વિન્ડોઝ પ્લસ આર. તમે જોઈ શકો છો કે રનનો ડાયલોગ બોક્સ અહીંયા ઓપન થયેલો જોવા મળે છે. તેમાં તમારે એમએસ કોન્ફિગ, જે તમે જોઈ શકો છો એમએસ કોન્ફિગ, આ પ્રમાણે ટાઈપ કરી અને ઓકે બટન પર ક્લિક કરતા આ પ્રમાણે સિસ્ટમ કોન્ફિગરેશનનો એક ડાયલોગ બોક્સ જોવા મળે છે, જેમાં તમારે સ્ટાર્ટઅપ બટન પર ક્લિક કરવાનું છે. અહીં આપ જોઈ શકો છો કે વિવિધ પ્રકારના સ્ટાર્ટઅપ પ્રોગ્રામ્સનું લિસ્ટ અહીં જોવા મળે છે, જેમાંથી તમને બિનજરૂરી પ્રોગ્રામ્સ જે કોઈ પણ લાગે છે તેને અહીંથી ડિસેબલ કરવાના રહેશે. અહીં ખાસ ધ્યાન રાખશો કે એન્ટીવાયરસ પ્રોગ્રામને ડિસેબલ કરવાનો નથી, અન્યથા તમારું જે સિક્યોરિટી જે છે એન્ટીવાયરસની એ અહીંથી બંધ થઈ જશે. તો એન્ટીવાયરસ પ્રોગ્રામને આપણે ટીકમાર્ક જેમનું તેમ રાખીશું. એના સિવાયના જે કોઈ પણ પ્રોગ્રામ્સ આપને બિનજરૂરી લાગતા હોય તો અહીંથી તમે તેની ટીકમાર્ક દૂર કરી શકો છો આ પ્રમાણે. ત્યારબાદ એપ્લાય બટન પર ક્લિક કરી અને ઓકે બટન પર ક્લિક કરતા તમારું Computer શરૂ થતી વખતે ફક્ત એન્ટીવાયરસ સોફ્ટવેર ને જ સિસ્ટમ કોન્ફિગરેશન કરશે અને સ્ટાર્ટઅપમાં લેશે, જ્યારે તેના સિવાયના બિનજરૂરી પ્રોગ્રામ શરૂ થવાનો ડિસેબલ થઈ જશે, એટલે એ શરૂ થશે નહીં. તો આ ટ્રીકનો ઉપયોગ કરીને તમે તમારું Computer ખૂબ જ ઝડપથી શરૂ કરી શકો છો. જો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપને અમારા નવા અપડેટ્સ મળતા રહેશે. આભાર.